કોઈ પણ ખૂણામાં છુપાયા હશે તો પણ પકડાશે આપણી પાસે રાજનીતિના અનેક મોકા હોય છે જો કે નવરાત્રીના તહેવારમાં આપણા પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરી માં અંબે અને ઘરે રહેલા માનો વિચાર કરી કોઈ ખોટું કામ નહીં કરતા તેમ કહ્યું હતું મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે

દુનિયાના કોઈ બી જઈને છુપાય પણ આ ગુજરાત પોલીસની મહેનત પર માં આંબા શક્તિ આપજે આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કઈક ને કઈક શક્તિ આપજે